તો વાત કરીએ મહારાષ્ટ્રની. મહારાષ્ટ્રના નંદુરબારમાં શાળાની બસ ખીણમાં ખાબકી હોવાના સમાચાર સામે આવ્યા છે. બસ ખીણમાં ખાબકતા બે લોકોના ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા. પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને લઈને જતી બસનો મોલગી અક્કલકુવા વચ્ચે અકસ્માત થયો. બસમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ, એક શિક્ષિકા અને એક અટેન્ડન્ટ સવાર હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં આ દુર્ઘટના અકસ્માત સર્જાયો અને આ દુર્ઘટનામાં બે લોકોના ઘટના સ્થળે મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. બસમાં કુલ સાડત્રીસ લોકો સવાર હોવાની વિગતો મળી રહી છે. કોલકાતામાં સ્પાઇસ જેટની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. મુંબઈથી કોલકાતા જતી સ્પાઇસ જેટની ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ થયું. વિમાનનું એન્જિન બંધ થઈ જતા તાત્કાલિક તેને લેન્ડિંગ કરવામાં આવ્યું. વિમાનના પાયલટની સતર્કતાથી આ મોટી દુર્ઘટના ટળી છે. વિમાનમાં સવાર મુસાફરો અને ક્રૂ સભ્યો સુરક્ષિત છે. ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને હાલ તો સમગ્ર મામલે તપાસના આદેશ આપ્યા છે. માવઠાનો માર પછી હળવદના ખેડૂતોને વધુ એક ઝટકો લાગ્યો છે. હળવદ માર્કેટયાર્ડમાં આગ લાગતા ખેડૂતોનો પાંચસો મણથી વધુ કપાસ બળીને ખાખ થયો. આસપાસના ખેડૂતો વેચાણ માટે કપાસની ભારીઓ મૂકીને શેડમાં મૂકી હતી. હરાજી સમયે મહારાણા પ્રતાપ શેડમાં અચાનક જ આગ લાગી. તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લેવાયો છે. શેડ નીચે પાંચસો થી સાતસો મણ કપાસ આગની ઝપેટમાં આવ્યું છે. કુદરતી આફતમાંથી બેઠા થવા મથતા ખેડૂતોના માથે વધુ એક આ બોજ પડ્યો. લાખો રૂપિયાનો કપાસ બળી જતા ખેડૂતોને દાજિયા પર ડામ આપવા જેવી સ્થિતિ સર્જાઈ છે. ખેડૂતોએ બળી ગયેલા કપાસ સામે યોગ્ય વળતરની માંગ કરી છે. યાર્ડ સેક્રેટરીએ કહ્યું કે આગ કેમ લાગી તે અંગે તપાસ કરવામાં આવશે. દુર્ઘટનાનું કારણ જાણવા માટે સમગ્ર યાર્ડના સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવ્યા. વીટીવી ન્યૂઝે સવાલ કરતા યાર્ડના ચેરમેન રજની સંઘાણીએ ચાલતી પકડી હતી.
હું કપાસ લઈને આવ્યો તો કાલ સાંજે કપાસ યાર્ડમાં અમે નાખ્યો હતો. ત્યારબાદ આજે હરાજી આવી જાય. હરાજીમાં તેરસો ને પાસઠ રૂપિયા બજાર આવી અને ત્યારબાદ આગ લાગતા કપાસનો ઢગલો અમારો હરગી ગયો. મારો કપાસ અંદાજે એંશીથી નેવું મણ એવો કપાસ. આજે આગ લાગી જાય એટલે અમે હવે યાર્ડ પાસે માગણી રાખી છે કે અમને આનું પૂરું વળતર આપી અમારા ભાવ પ્રમાણે કપાસ જોખાઈ જાય, કારણ કે અમારે કુદરતી આફતના કારણે અમારે અહીંયા નુકસાન આવ્યું છે વરસાદના લીધે. અને અત્યારે થોડો ઘણો કપાસ થયો તે યાર્ડમાં લઈને આવ્યા.
ગઈકાલે હું સવારે માર્કેટ યાર્ડમાં કપા વેચવા આવ્યો હતો, લાઈનમાં ઊભો હતો. પછી એક વાગે વારો આવ્યો એટલે મેં અહીંયા ઠલાવ્યો કપા અને મેં કાંટો કરીને કપા ઠલવ્યો છે, એટલે એકસો ને તેર મણ કપા છે મારો. અને રાણામાં ગયો તો અને ચૌદસો ને બાર રૂપિયા ભાવ આવ્યો.
અત્યારે કપાસમાં નુકસાન થાય, શું યાર્ડ પાસે માંગ?
મારે જે યોગ્ય આ કપા ભરી ગયો એનું કંઈક વળતર આપે એવું મને કરી દેજો બધું.
પાંચસો પાંચસો મણ અંદાજે કપાસ થાય. કદાચ કોઈ ભારી ખેડૂતે વધારે ઓછી લખેવી તો પાંચસોથી છસો મણ ઉપર કપાસ જાય એટલા કપાસમાં નુકસાન છે. ફાયર જે ઉપર જ થયું છે, નીચે પાછો કપાસ સારો છે. એવું નથી કહેતા કે ખેડૂતને નુકસાન નથી થયું, ખેડૂતને થયું છે. એટલે ઉપર ફાયરવાળો જે કપાસ છે એના કંઈ ફોટા અને જે કાયદેસર કાર્યવાહી અમારે કરવાની થાય બધું કરી અને આ ઢગલાને બીજી કોઈ જગ્યાએ અથવા શેડમાં પૂરો કરી અને કપાસ સારા કપાસનો નિકાલ કેવી રીતે થાય અને ખેડૂતોને કેવી રીતે અહીંયા જે કંઈ નુકસાન થયું છે એને આપણે ભરપાઈ થઈ શકે એના માટેની કાર્યવાહી અમે જઈ અને પછી આપણે ખ્યાલ.
રાજ્યમાં ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ છે. રાજ્યભરના કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળી ખરીદીની શરૂઆત થઈ. ગાંધીનગરમાં કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર પરથી સમગ્ર પ્રક્રિયાનું મોનિટરિંગ થઈ રહ્યું છે. પ્રથમ વખત ટેકાના ભાવે મગફળી ખરીદીનું લાઈવ સ્ટ્રીમિંગ થઈ રહ્યું છે. મોનિટરિંગ માટે ખાસ ટીમ પણ બનાવવામાં આવી છે, જેમાં સીસીટીવી કેમેરાથી સમગ્ર પ્રક્રિયાનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
રાજ્યભરમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થઈ ચૂકી છે. મગ, અડદ અને સોયાબીન પણ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. મગફળીના જે કેન્દ્રો છે, સત્તાણું જેટલા કેન્દ્રો ઉપર આ શરૂઆત જે છે તે કરવામાં આવી છે, જે તબક્કાવાર વધીને ત્રણસો સુધી જે છે તે લઈ જવામાં આવનાર છે. મેસેજ કરીને ખેડૂતોને બોલાવવામાં આવે છે. પ્રત્યેક સેન્ટર પર પચાસ જેટલા ખેડૂતોને જે છે તે મેસેજ કરીને તેમની ટેકાના ભાવે મગફળી સવા સો મણ ખરીદવામાં આવે છે. આ તમામ જે પ્રક્રિયા છે તે ઓનલાઈન છે, સીસીટીવી ફૂટેજ છે તેનાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. પ્રથમવાર એવું બની રહ્યું છે કે ટેકાના ભાવે જે મગફળીની ખરીદી થઈ રહી હોય તેનું લાઈવ સ્ટ્રીમિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવી રહ્યું છે. કૃષિ વિભાગના કમાન્ડ એન્ડ કંટ્રોલ જે સેન્ટર છે ત્યાં સીધું આ સ્ટ્રીમિંગ જે છે તે કરવામાં આવે છે અને જે પણ ખરીદ પ્રક્રિયા થઈ રહી છે તેના ઉપર સીધી નજર જે છે તે સીસીટીવી ફૂટેજથી રાખવામાં આવી રહી છે. અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના છે. અલગ અલગ જે પણ સેન્ટરો ચાલુ છે કે જ્યાં ખરીદીની પ્રક્રિયા થઈ રહી છે ત્યાં જોઈ શકાય છે કે ખેડૂતો જે છે તે મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને ટેકાના ભાવે તેમની મગફળીની ખરીદી થઈ રહી છે. કેન્દ્ર સરકારના નિયમ મુજબ આ વખતે સવા સો મણ પ્રત્યેક ખેડૂત પાસેથી મગફળીની ટેકાના ભાવે ખરીદી રાજ્ય સરકાર કરી રહી છે. લગભગ ત્રણ મહિના સુધી આ ખરીદ પ્રક્રિયા જે છે તે ચાલશે અને જરૂર પડે તેનો સમય પણ લંબાવવામાં આવશે. અત્યારે અલગ અલગ જે સેન્ટરો છે તે સેન્ટરો ઉપર જે મોનિટરિંગ સ્ક્રીન છે તેના ઉપરથી નજર રાખવામાં આવી રહી છે અને જે ખરીદ પ્રક્રિયા ચાલી રહી છે તેમાં પણ હિલચાલ જે છે તેના ઉપર સીધી નજર છે. ખાસ જે ગોડાઉન છે તે ગોડાઉનમાં પણ કેમેરા જે છે તે જોઈ શકાય છે. જે પ્રથમ બીજી હરોળની અંદર વચ્ચેનો જે કેમેરો છે ત્યાં પણ ગોડાઉનમાં પણ આ સીસીટીવી કેમેરા જે છે તે રાખવામાં આવ્યા છે. ત્યાં પણ ખરીદ કેન્દ્રો અને ખાસ જેને જે મૂકવામાં આવી રહી છે મગફળી જે છે તે ગોડાઉન પર પહોંચાડવામાં આવે છે, ત્યાં પણ સીસીટીવી ફૂટેજ જે છે કેમેરા રાખવામાં આવે છે અને તેનાથી સીધી નજર રાખવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે લાઈવ સ્ટ્રીમિંગ જે થતું હોય તેની ઘટના પ્રથમ છે અને પ્રથમ વખત આ પ્રકારે કૃષિ વિભાગ જે છે તે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ઉપરથી જે તમામ જે સેન્ટરો છે કે જ્યાં ખરીદ પ્રક્રિયા ચાલી રહી છે ત્યાં નજર રાખી રહી છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.
અરવલ્લી જિલ્લામાં ટેકાના ભાવે મગફળીની શરૂઆત થઈ છે. વહેલી સવારથી મગફળી વેચવા ખેડૂતો આવ્યા છે. મોડાસા કેન્દ્ર પર શાંતિપૂર્ણ માહોલમાં મગફળીની ખરીદી ચાલી રહી છે. ટેકાના ભાવે ખરીદીમાં સાત દિવસમાં પેમેન્ટ કરવાની પણ વ્યવસ્થા કરાઈ છે. ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોમાં પણ સંતોષની લાગણી છે. સવારથી મગફળી લઈને આવેલા ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
સરકારશ્રીએ ટેકાના ભાવે જે મગફળી ખરીદવાનું કેન્દ્ર મોડાસામાં જે ચાલુ કર્યું છે એ એપીએમસી બાજકોટમાં અહીંયા, તો બહુ શુભ શરૂઆત સારી કરી છે અને બહુ શાંતિપૂર્વક ખેડૂતો માલ તોલાવે છે અને સારી રીતે તોલાટ પણ સારો છે, કોઈ તકલીફ પડતી નથી અને ખેડૂતશ્રીએનો સંતોષ છે બધાને.
ટેકાના ભાવની ખરીદી આજથી ચાલુ કરી છે. આમ તો કાલે મુહૂર્ત કરી લીધું નવ તારીખે, પણ મોડી મોડી સરકાર વહેલી ઉઠી, ખેડૂતોને હમું જોયું એ મહત્ત્વનું છે. પણ કોઈ પણ ખેડૂત રહી ના જાય અને સમયસર જેટલા સાધન બોલાવે એનું તોલાઈ જાય એવી અમારી વિનંતી છે. અમે ભાડાના ટ્રેક્ટર લઈને આવીએ છીએ એટલે અમારે ડબલ ભાડું ના પડે, એના માટે ખાસ ભલામણ છે અમારી.
બોટાદ માર્કેટ યાર્ડમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા વિધિવત શરૂ થઈ ચૂકી છે. જિલ્લામાં કુલ ચાર કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે અને જેમાંથી બે કેન્દ્ર ગઢડા અને પાડિયાદ સબયાર્ડમાં શરૂઆત થઈ ચૂક્યા છે. આજે બોટાદ કોટન યાર્ડમાં ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બોટાદ એપીએમસીમાં ચેરમેન, જિલ્લા ભાજપ પ્રમુખ અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખની હાજરીમાં ખરીદી પ્રક્રિયા શરૂ કરાઈ છે. અધિકારીઓએ જણાવ્યું કે જિલ્લામાં કુલ નવ હજાર કરતા વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ખરીદી કેન્દ્રો પર દૈનિક સો ખેડૂતોને મેસેજ કરીને બોલાવવામાં આવશે.
સાડા આઠ થી નવ હજાર ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને ચારેય સેન્ટરો ઉપર આ મગફળીની ખરીદી કરવામાં આવે છે. આ મગફળીની ખરીદીથી ખેડૂતોને અંદાજિત સાડા ત્રણ કરોડ રૂપિયા જેવો માતબર રકમનો ફાયદો થશે. હાલે મગફળીના અગિયારસો જેવા ભાવો ચાલે છે. સરકારશ્રી દ્વારા ચૌદસો ને બાવનમાં મગફળીની ખરીદી કરવાના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. સરકારશ્રી દ્વારા અછત રાહત જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે દસ હજાર કરોડનું, માનનીય નરેન્દ્રભાઈ, માનનીય ભૂપેન્દ્રભાઈ અને જીતુભાઈ વાઘાણીના સંયુક્ત પ્રયાસોથી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોમાં એક આનંદની લાગણી છે અને બોટાદ જિલ્લામાં પણ તમામ ખેડૂતો ખૂબ જ ખુશ છે.
બોટાદ જિલ્લાની અંદર આશરે નવક હજાર ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું છે મગફળી માટે અને અંદાજિત લગભગ એકસો ને પચીસમાં ખેડૂત ખાતા દીઠ જે મગફળી સરકારે ખરીદવાનું જ્યારે ચાલુ કર્યું છે ત્યારે હાલ માર્કેટની અંદર મગફળીનો ભાવ એક હજાર રૂપિયાથી માંડીને અને એક હજાર પચાસ સુધી માર્કેટની અંદર ભાવ છે. તે તેવા સમયે જે સરકાર દ્વારા ચૌદસો ને બાવન એટલે એક મણે આશરે ચારસો રૂપિયા, એટલે એક ખેડૂતને અંદાજિત પચાસ હજાર રૂપિયા જેટલો ફાયદો આવા સમયની અંદર થઈ રહ્યો છે. ત્યારે ખેડૂતની અંદર ખરેખર સરકાર દ્વારા જે ખરીદી શરૂ થઈ છે ત્યારે ખેડૂતને ખૂબ સંતોષ છે.
ભાવનગરના મહુવામાં ડોડિયા ગામની પ્રાથમિક શાળાને તાળાબંધી કરવામાં આવી. આચાર્ય બાળકોને હેરાન કરતા હોવાનો આક્ષેપ સાથે વાલીઓએ તાળાબંધી કરી. વાલીઓએ પ્રાથમિક શાળાના દરવાજા બંધ કરીને તાળું મારી દીધું છે. આચાર્ય ભારતગીરી ગોસ્વામી અને શિક્ષક દક્ષાબેન ગોસ્વામીની બદલીની માંગ કરાઈ. બદલી ન થાય ત્યાં સુધી તાળા ખોલવાનો વાલીઓએ ઇનકાર કર્યો છે.
અમારો પ્રશ્ન ગામ લોકોનો છે કે ભાઈ, જ્યાં સુધી અહીંના જે પ્રિન્સિપાલ ભરતગીરી અને એમના ધર્મપત્ની દક્ષાબેન, જ્યાં સુધી એની બદલી નહીં થાય અહીંથી, ત્યાં સુધી આ સ્કૂલની તાળાબંધી રહેશે. આ અમારા ગામ લોકોનો નિર્ણય છે.
એવું તો શું થયું હતું કે તમારે આટલો બધો વિરોધ કરવો પડ્યો?
સાહેબ, વિરોધ આમ જોયું તો આ શિક્ષક શિક્ષણ લાયક નથી એવું લાગે છે, કેમ કે અવારનવાર એટલા બધા બાળકોને અદભુત કરે છે, ગામ લોકોને અદભુત કરે છે, અને ગામ લોકોની સાથે એને શું વેર છે કે ગામ લોકો જે બાળકના વાલી એની સાથે કદાચ બી કઈ વાંધો હોય તો એનો બધો બાળક પાસે લે છે અવારનવાર, એવું બહુ બને છે.
જો એની બે દિવસની અંદર બદલી કરવામાં નહીં આવે, જો કે અમે તાળું તો ખોલવાના જ નથી, અને જો બદલી કરવામાં નહીં આવે તો ટીપીઓ સાહેબ જે બારડ સાહેબ છે એની ઓફિસની અમે બધા બાળકોને લઈને આ ઓફિસમાં ભણવા બેસી જાઉં. અને અમે જો ત્રણ ત્રણ અરજી કરી બારડ સાહેબને દીધી, ભાવનગર શિક્ષણ અધિકારીને દીધી, કોઈ પણ અમને જવાબ દેવામાં આવ્યો જ નથી. જો બે દિવસની અંદર નહીં થાય તો બારડ સાહેબની ઓફિસે અમે જઈને ના બેસી જશું બાળકોને ભણવા લઈ અને અનશન ઉપર ઉતરી જાવ, જ્યાં નિશાળે જઈને ઓલા ઓફિસે જઈને બારડ સાહેબની ઓફિસે જઈને. આમ.
કે આચાર્યના વિરોધમાં ગામ લોકોએ ઘણા ટાઈમથી સંઘર્ષ ચાલે છે અને અમે લેખિત અને મૌખિક ઘણી રજૂઆત પણ કરેલી છે જિલ્લામાં, તાલુકામાં, પણ અમને કોઈ પણ તટસ્થ જવાબ મળેલ નથી. એટલે ગામ લોકોએ મળી અને નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આ બે શિક્ષકોની બદલી ન થાય ત્યાં સુધી એક પણ બાળકને નિશાળ આવવા નથી દેવાનું અને તાળા સુધી તાળાબંધી ગામ લોકોએ કરવાનો નિર્ણય કરેલો છે.
એવું તો શું કર્યું આચાર્યએ કે તમારે તાળાબંધી કરવાનો ફરજ પડી ગઈ?
જો મુદ્દા લઈ તો ઘણા છે સાહેબ, કે બાળકોને ટોર્ચર કરે છે, પછી અમુક શિક્ષકોને પણ ટોર્ચર કરી અને શિક્ષકો હારા હારા શિક્ષકો પણ બદલીને વયા ગયા છે.
સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી એસટી ડેપો પર વિદ્યાર્થીઓ હોબાળો કર્યો. બસ પાસ માટે વારંવાર ધક્કા ખાઈ રહેલા વિદ્યાર્થીઓ અંતે અકળાયા હતા. અકળાયેલા વિદ્યાર્થીઓએ બસ ડેપોમાં હોબાળો કર્યો. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે પાસ માટે ભૂખ્યા અને તરસ્યા રોજ ધક્કા ખાય છે. પાસ માટે શાળાઓમાં રજા પાડવી પડે છે, છતાં પાસ કાઢી આપવામાં નથી આવતો. ડેપોના કર્મચારીઓ પાસે પાસ બારી પણ સમયસર ન ખોલતા હોવાનો આક્ષેપ છે. વિદ્યાર્થીઓનું કહેવું છે કે સવારે આઠ વાગ્યાને બદલે દસ વાગે બારી ખોલવામાં આવે છે અને સમય કરતા વહેલી બારી બંધ કરી દેવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થીઓએ માંગ કરી છે કે તાત્કાલિક પાસ કાઢી આપવામાં આવે.
પાસ કઢાવવા માટે અમે ગુરુવારથી આવી છીએ, સવારમાં આવી છીએ, પણ ગદા ગદે કરીને દસ વાગે ખોલવાનો, આઠ વાગે ખોલવાનો ટાઈમ છે પણ દસ વાગે ખોલે છે. અને અત્યારે જો તમે બારી ખોલી દીધી, બારી ખોલી નથી પણ અત્યારે જો બંધ કરી દીધી છે.
કેટલા વાગે ચાલુ કરે, કેટલા વાગે બંધ કરે?
એક વાગે એક વાગે બંધ કરવાનો ટાઈમ છે અને આઠ વાગે ખોલવાનો ટાઈમ છે બારીનો.
સ્કૂલે રજા પાડીને અમે અહીંયા પાસ કઢાવવા આવીએ છીએ. પાસમાં કહે છે તમે ઓનલાઈન ફોર્મ ભરો. ઓનલાઈન ફોર્મ ભરી અને પછી સ્કૂલે સિક્કા કરાવવા જવાનું. સ્કૂલે સિક્કા કરાવીને આવીએ ત્યાં ડોક્યુમેન્ટમાં વાંધા રહે. ડોક્યુમેન્ટ આ લાવો, આ લાવો, આધાર કાર્ડની ઝેરોક્ષ લાવો, એ રીતના ડોક્યુમેન્ટમાં વાંધા રહે. પછી ત્રણ ત્રણ દિવસથી આવડી આવી રીતના મોટી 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 લાઈનમાં રહીએ છીએ તોય વારો નથી આવતો. બપોરે ભૂખ્યું રહેવું પડે છે, ટિફિન લઈને આવતા નથી, બપોરે બસ ભેગી નથી થતી, સાંજે ચાર ચાર વાગે બસમાં જવું પડે છે.
અમદાવાદના આઇકોનિક રોડ પર બનાવેલા સ્ટ્રક્ચરને ભ્રષ્ટાચારનો કાટ લાગ્યો છે. તાજેતરમાં તૈયાર થયેલા આઇકોનિક રોડના સ્ટ્રક્ચરમાં તિરાડો પડી ગઈ છે. એરપોર્ટથી ઇન્દિરા સર્કલ સુધી તૈયાર કરાયો છે આઇકોનિક રોડ, જ્યાં આઇકોનિક રોડને વિવિધ પ્રતિકૃતિ અને સ્ટ્રક્ચરથી સુશોભિત કરવામાં આવ્યો હતો. રોડ પર હોર્ડિંગ્સ માટે લોખંડનું મોટું સ્ટ્રક્ચર બનાવાયું છે. સ્ટ્રક્ચર બન્યાના થોડા સમયમાં તિરાડો પડતા કામમાં ભ્રષ્ટાચારની આશંકા છે. અમદાવાદ પોલીસે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને કોર્પોરેશનને જાણ કરી. ભ્રષ્ટાચારને છુપાવવા તાત્કાલિક સ્ટ્રક્ચરનું આ તિરાડોનું સમારકામ છે તે કરાવવામાં આવી રહ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી છે તે બસો મીટરનો રસ્તો છે તે આઇકોનિક બ્રિજ જે રસ્તો છે તે બનાવવામાં આવ્યો હતો, પરંતુ મહાનગરપાલિકાને કોન્ટ્રાક્ટરોની જે મિલીભગત છે તેને કારણે આ બ્રિજ ઉપર છે જે આ રસ્તો છે આઇકોનિક રોડ તે નામ પૂરતો પૂરતો રહ્યો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળે છે. કારણ કે જે હોર્ડિંગ માટેનું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હતું અને તાજેતરમાં જ આ રોડ છે તે બન્યો છે, સ્ટ્રક્ચર ઊભું કર્યું અને હજી મહિનાઓ જ થયા છે ત્યાં આ પિલર ઉપરથી છે તે જે જે સ્ટ્રક્ચર હતું અને તેમાં નીચે સિમેન્ટનું જે આખું બંધારણ બનાવવામાં આવ્યું હતું તેમાં તિરાડો પડી ગઈ હતી. મહત્વનું છે કે અમદાવાદ પોલીસ ઝોન ફાઈવ દ્વારા છે તે આ તિરાડોનો વિડીયો છે તે વાયરલ કરવામાં આવ્યો અને અમદાવાદ મહાનગરપાલિકાને ટેગ કરી અને જવાબદારી કોણ લેશે તે બતાવવામાં આવી. ત્યારે હવે આ તંત્ર છે તે જાગ્યું છે અને મહત્વની વાત છે કે અહીં આ જે રીડેવલપમેન્ટ છે તે આ જે આખું સ્ટ્રક્ચર છે તેનું ફરીથી કામ શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ અહીં સવાલ એ ઊભો થાય છે કે કરોડોના ખર્ચે આ કહી શકાય કે સૌથી ડેવલપિંગ વિસ્તાર જે રોડ છે તે બનાવવામાં આવ્યો છે, છતાં તેની આવી સ્થિતિ અને મહિનાઓની અંદર જ આવી સ્થિતિ બની ગઈ છે, ત્યારે અનેક સવાલો છે તે અહીં હાલ ઊભા થઈ રહ્યા છે. જે કામગીરી મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે, કારણ કે આઇકોનિક રસ્તો આ બસો મીટરનો કહેવામાં આવી રહ્યો છે કે અહીં અમદાવાદનો સૌથી આઇકોનિક રસ્તો છે, પરંતુ આ જ રસ્તાની આવી દયનીય હાલત છે તે અનેક સવાલો છે તે હાલ ઊભા કરી રહી છે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે Shubham Bhatt, V T V news, Ahmedabad.
Welcome back. Rajkot શહેરમાં ફરી નબીરાએ રફતારનો કહેર વરસાવ્યો છે. નબીરાઓના વાંકે સામાન્ય લોકોનું જાહેર રસ્તા પર નીકળવું હવે મુશ્કેલ થઈ ગયું છે. ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને બેફામ કાર ચલાવતા નબીરાઓનો આતંક જોવા મળ્યો. ક્રિસ્ટલ મોલ પાસે બેફામ કાર ચાલકે યુવકનો જીવ લીધો છે. પૂરપાટ ઝડપે આવેલા બીએમડબલ્યુ કાર ચાલકે ટુ વ્હીલરને અડફેટે લીધું. નબીરાએ અડફેટે લેતા અભિષેક પટેલ નામના યુવકનું મોત થયું છે. કાર ચાલક આત્મન પટેલ સામેથી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થયો. અકસ્માતની ઘટનાના સીસીટીવી સામે આવી રહ્યા છે. તો રાજકોટમાં રફતારનો કહેર બનીને ફરતા નબીરાઓ સામે લોકોમાં રોષ વ્યાપ્યો છે. પોલીસની ઢીલી કામગીરી સામે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો. નશાના રવાડે ચડીને બેફામ રીતે લોકો કાર ચલાવે છે. સામાન્ય માણસને અડધી રાત્રે બહાર નીકળવું અઘરું બન્યું હોવાની વાત સ્થાનિકોએ કરી. પરિવાર સાથે નીકળવામાં પણ વિચાર કરવો પડે છે. પોલીસ આવા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરે તેવી સ્થાનિકોએ માંગ કરી છે.
લોકો કઈ વિચારતા જ નથી, ફૂલ સ્પીડે જતા હોય છે. નાના બાળકોનું વિચારવું જોઈએ, કારણ કે અમુક લોકો એવા છે જે ટુ વ્હીલમાં પણ સફર કરતા હોય. ટુ વ્હીલવાળાને કેટલું જોખમ હોય, ચલો ફોર વ્હીલમાં તો થોડીક પણ સેફ્ટી હોય. એટલે હું ભારત આપણા રાજકોટની જનતાને એટલું જ કહીશ કે થોડુંક વિચારીને તમે વાહન આપો. અમુક બાળકો હોય જે નશો પણ કરતા હોય ને ત્યારે જ આટલી સ્પીડ હોય, નકર આટલી બસોની સ્પીડે ગાડી ચલાવે, આવી રીતે કરુણ મોત થઈ જાય, એની ફેમિલી ઉપર શું વીતતી હોય અત્યારે. સાચી વાત છે, આપણી રાજકોટની પોલીસ કાર્યવાહી કરે છે, ના નહીં, પણ આ રીતે રાત્રે પેટ્રોલિંગ થોડુંક વધારવું જોઈએ, કારણ કે રાત્રે જ વધારે જીવના જોખમ રહે છે.
સો ટકા કરવી જોઈએ. હા, સો ટકા. રાત્રે ફેમિલીને લઈને નીકળવામાં તો થોડોક ડર તો લાગે જ. અને દિવસે ને દિવસે આવારા તત્વો, લુખ્ખા તત્વો બેફામ છે, કોઈનું વિચારતા જ નથી. પણ અત્યારે હમણાં આજે દિવાળી પછીનું જે આ બની છે ઘટના, ત્યાર પછી પોલીસે પેટ્રોલિંગ વધારે ચાલુ કર્યું છે. અને હું તો એવું જ કહીશ કે થોડુંક સ્ટ્રીક રાખો તો જેથી કરીને સામાન્ય માણસોને તકલીફ ના પડે.
પણ કડક એક્શન લેવા પડે કે જે આ બેફામ ગાડીઓ, લક્ઝરી ગાડીઓ દોડાવે છે રાત્રે રાજકોટમાં. એક તો રોડ રસ્તાના કામ એટલા ચાલુ છે, એના લીધે ટ્રાફિક ડિસ્ટર્બ છે અને આટલી સ્પીડે પૂર ઝડપે ગાડી દોડાવતા હોય તો એમાં સામાન્ય માણસને શું કરવાનું? જે વાહન ચાલક છે, જે ચાલીને જાય છે, જેની જોડે સામાન છે, નાના બાળકો છે, એનું ધ્યાન કોણ રાખશે? આના મુદ્દે આ એક સિરિયસ મુદ્દો કહેવાય, આના વિશે વિચારવું જોઈએ, ચોક્કસપણે વિચારવું જોઈએ.
યુવાન ઉપર, એના પરિવાર ઉપર કેવડી મોટી આફત આવી છે અત્યારે, જરાક વિચારવા જેવી વાત છે. સો એકસો વીસની સ્પીડે ગાડી ચલાવી એ કાર ચાલક માટે બહુ મોટી વાત નથી, અને એ કદાચ નશામાં હોય કે વોટેવર, અત્યારે આ કિસ્સાઓ વારંવાર જોવા બની રહ્યા છે.
તો વડોદરામાં રખડતા પશુઓને કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. ન્યૂ સમા રોડ પર રખડતા પશુઓને કારણે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં બાઇક સવાર યુવકનું મોત થયું છે. અન્ય એક યુવક ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલમાં દાખલ છે. ન્યૂ સમા રોડ પર અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. સંદીપ નેગીનું અકસ્માતમાં મોત નીપજ્યું. ભાવિન પટેલ નામનો વ્યક્તિ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે.